છે ને એ કારણ વગર આમ ઝઘડો કર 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 જ કરે. કઈ આમ કોઈ રીઝન જ ના હોય, આમ બસ આમ ટોક્યા જ કરે, ટોક ટોક કરે.
અરે કરે હવે, she is your friend, okay?
એ કાકા, આવું કેવું યાર?
હું તને આપું જવાબ?
હા, બોલો ને યાર.
જો તારી ફ્રેન્ડ કોઈ કારણ વગર તારી સાથે ઝઘડો કર કર કરતી હોય ને, તો એવું સમજી લેવું કે હવે એ માનસિક રીતે તારી પત્ની બનવા તૈયાર છે.
બહુ સારું. એવું તો ટોક ટોક કેટલા બધા લોકો કરે. વડીલો ટોકે, પેરેન્ટ્સ ટોકે, પછી ટીચર્સ બોલે, અહીંયા જોબ કરતો હોય ને તો બોસ પણ ટોકે.
જો તમને એવું લાગતું હોય ને કે તમારા માતા પિતા, તમારા શિક્ષક, તમારા બોસ, આ બધાનો વ્યવહાર તમારા પ્રત્યે બહુ વધારે કડક છે કે આમ ખરાબ છે કે રૂડ છે, તો એકવાર ખાલી પરણી જવું. અચાનક આ લોકો માટે તમને એકદમ પ્રેમ આવી જશે, જોજો.
તમે તો છે ને મારી પાસે આનો કોઈ જવાબ નથી, બાકી છોડ્યા કાઢ નાખું તમારા.
જોયું જોયું હે.